નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો હવે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે જે આપણે ડુંગળીની વાવેતર કરેલું હોય ને જ્યારે પણ આપણે ડુંગળી માર્કેટમાં લઈ જતા હોય ત્યારે અમુક કારણો હોય છે જેના કારણે આપણે નાની મોટી ભૂલ કરતા હોય ને જે માર્કેટમાં ભાવ આવવો જોઈએ આપણને પૂરતો ભાવ મળતો નથી. તો હવે જે પૂરતો ભાવ મળે ને આપણને જે સારો ભાવ મળે તેના માટે શું કરવું એના માટે આપણે આજ ખાસ વીડિયો બનાવ્યો છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને જો અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, આપણે વાત કરી કે જે આપણે ડુંગળીની ક્વોલિટી છે સારી હોય, પરંતુ અમુક જે ભૂલો કરતા હોય નાની મોટી તેના કારણે આપણને પૂરતો ભાવ મળતો નથી. હવે ખાસ કરીને એના વિશે વાત કરીએ કે મિત્રો, અત્યારે જે વરસાદના કારણે ડુંગળી છે તે ડેમેજ થઈ ગયેલી છે મિત્રો. ખાસ કરીને હું તમને દેખાડી દઉં તો આ પ્રકારની ડુંગળી આપણી છે એ ડેમેજ થઈ ગયેલી હોય છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો હવે જ્યારે પણ તમે ડુંગળીનું ખેંચ ખેંચતા હોય અથવા તો મજૂર ખેંચતા હોય તેને પૂરી સલાહ આપી દેવાની છે કે જો આ રીતની કોઈ ડુંગળી ડેમેજ થઈ ગયેલી હોય તો એને પહેલેથી જ આપણે કાઢી નાખવાની છે, એટલે જે આપણી સારી ક્વોલિટી હોય એની મિક્સ ના થાય અને આપણને એક પ્રકારનો ફાયદો થાય. જેથી કરી જો આવી ક્વોલિટીવાળી ડુંગળી હોય આપણી તો એને અલગ કાઢી તો ભાવ વધારે આવે, અથવા તો જો આવી ભેગા આવી ગઈ તો આપણા ડુંગળીના ભાવ ઘટતા હોય છે મિત્રો. તો ખાસ કરીને આવી ડુંગળી બને એટલી આપણે જે ડેમેજ થઈ ગયેલું હોય એને કાઢી નાખવાની છે. અને જો અત્યારે આપણે ખેંચતા હોય ત્યારે ન નીકળે તો મોળતી વખતે અને મોળતી વખતે પણ ના નીકળે તો આપણે જ્યારે ડુંગળી ભરીએ ત્યારે પણ આને કાઢી નાખવાની છે. આવી ડુંગળી અલગ જ મિત્રો રાખવાની છે, જેથી કરીને આપણે જે ડુંગળીની ક્વોલિટી છે તે સારી દેખાતી હોય ને ભાવ આપણને પૂરતા મળે. હવે મિત્રો, આપણે જો બીજી બીજા એક મુદ્દા વિશે વાત કરીએ તો એ આપણી ડુંગળીની અંદર હોય છે. આ રીતે ડુંગળી હોય તો આપણે તમને ડુંગળી દેખાડી દઉં તો ઘણીવાર ખેડૂત મિત્રો છે તે ડુંગળીને લગભગ એટલે આગેથી મળતા હોય છે, એટલે કે એક એક ઇંચની આઘું એક એક ઇંચની જે હોય છે ડુંગળી એને એટલે દૂરથી કાપતા હોય, તો એનું કટિંગ આપણે જે મીડિયમ હોય મીડિયમ સાઇઝમાં કરવાનું છે. અને ઘણીવાર એવું થતું હોય ઘણા ખેડૂત મિત્રો છે એ જે રીતે આપણે શાક કરવા મળતા એ રીતે નજીકથી મળે તો એ પણ રીતે નથી મળવાની. આપણે જે ડુંગળી છે તેને જે માપસર ન હોય આપણને એમ લાગે કે એટલેથી માપે થઈ જાય એટલી ડુંગળીને સાઇઝમાં મળવાની છે, જેથી કરીને આપણી ક્વોલિટી છે તેનો ઉઠાવ સારો આવે અને દેખાવ પણ સારો આવે. હવે આપણે બીજો એક મિત્ર વાત કરીએ ખેડૂત મિત્રો કે જે આપણી ડુંગળીની ક્વોલિટી છે તેને સારી દેખાડવા માટે અમુક વાર ડુંગળી જો આવી સારી જ હોય છે પરંતુ તેનો આકાર નથી સારો હોતો, તો એને પણ આપણે અલગ તારવી દેવાની છે મિત્રો, જેથી કરીને ડુંગળીની છે ક્વોલિટી અને સાઇઝ એક સરખી આપણે વર્તાય. હવે આગળ મિત્રો આપણે વાત કરીએ કે ઘણીવાર ડુંગળી હોય છે તેમાં અમુક ઝીણી સાઇઝની હોય છે, તમને દેખાડી દઉં. આ ટાઈપની ઝીણી સાઇઝ હોય તો આપણને લાગે કે આ ડુંગળી તો સારી છે તો ચાલો આપણે મિક્સમાં નાખી દઈએ, પરંતુ જો આવી ઝીણી સાઇઝ હોય ગુલટી તો એને પણ અલગ કાઢવાની, જેથી કરીને જે આપણી ડુંગળીની સાઇઝ હોય છે એટલે કે પચાસથી પચાસ પંચાવન એમએમની એ જળવાઈ રહે અને તો પૂરતો ભાવ આપણને મળે મિત્રો. તો ખાસ કરીને જો આવી ઝીણી ડુંગળી હોય તો એને આપણે અલગ જ્યારે પણ ભરીએ ત્યારે અલગ કરી દેવાની છે, જેથી કરીને જે ક્વોલિટી સારી દેખાશે તો તમારી ડુંગળીનો ભાવ પણ વધુ આવશે મિત્રો. તો ખાસ કરીને જે ડુંગળી આપણી ક્વોલિટી બનાવવા માટે કલર અમુક જે ઉડી ગયેલો હોય એને પણ આપણે અલગ કરી નાખવાની છે અને જે એક સરખી ડુંગળી હોય એ ભરવાની છે, જો અમુક ડેમેજ થઈ ગયેલો હોય તેને પણ અલગ કરી દેવાની છે.
જેથી કરીને જે ક્વોલિટી આપણી છે એ બનેલી રહે અને ભાવ જે માર્કેટમાં ચાલતો હોય એના કરતાં તમને વધુ મળશે. ઘણીવાર આપણે એવું થતું હોય કે જે મજૂરો હોય છે તે આપણે સલાહ નહીં દેતા સલાહ નથી દેતા હોતા અને જે એને મજૂરને એની રીતે ભરી અને ડુંગળી જે કટિંગ સરખું નથી કરતા અથવા તો ડેમેજવાળી ડુંગળી હોય એ પણ નાખી દે છે, જેના કારણે માર્કેટમાં આપણે લઈ જઈએ ત્યારે આપણને પૂરતો ભાવ મળતો નથી મિત્રો. તો ખાસ કરીને આવી નાની નાની બાબતો હોય એનું ખાસ આપણે કટિંગ કરવું અથવા તો ડેમેજ થઈ ગયેલી હોય અમુક ડુંગળી જે ઝીણી આરાતની સાજ વગરની હોય એવી ડુંગળીને આપણે અલગ તારવીએ તો આપણને માર્કેટમાં સારો એવો ભાવ મળતો હોય. ઘણીવાર આપણી ડુંગળી સારી જ હોય, આપણી ક્વોલિટીમાં જ ડુંગળી હોય, પરંતુ જે આપણી નાની નાની ભૂલ હોય છે એના કારણે આપણી જે ક્વોલિટી હોય છે તેમાં પણ ઘણો ફેરફાર થઈ જતો હોય છે અને આપણને જે માર્કેટમાં ભાવ મળવો જોઈએ એ મિત્રો મળતો નથી. તો ખાસ કરીને આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખવું. અને આ ખાસ કરીને જે માર્કેટની ભલામણ છે એટલે કે માર્કેટિંગ યાર્ડની કે ભાઈ ડુંગળીના જે આપણે બારદાન લાવીએ છીએ એ ઊંચી ક્વોલિટીને લાવો અને જો વીક ક્વોલિટી છે તો માર્કેટમાં રાજી પણ નહીં થાય તેવું પણ માર્કેટિંગ યાર્ડ દ્વારા જણાવવામાં આવ્યું છે. જેથી કરીને આપણે જે માર્કેટમાં બારદાન એટલે કે જે ઠેલા લેવા જઈએ તે સારી ક્વોલિટીના લાવી તો જે આપણને ભાવ છે એ પૂરતા મળે. અને ખાસ કરીને આવી નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખવાનું હોય છે, કારણ કે આપણે ત્રણથી ચાર મહિના જો મહેનત કરી હોય ને છેલ્લે થોડી ઘણી મહેનતનો જો આપણે કસાશ રાખી દઈએ તો આપણને જે પૂરતા ભાવ હોય છે તે મળતા નથી. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ડુંગળી અત્યારે જે લઈ રહ્યા છે અને માર્કેટમાં લઈ જઈ રહ્યા છે એને ખાસ કરીને આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખવું. અને જો વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વીડિયો તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરી અને તમામ ખેડૂત મિત્રો આ વાતોનું ધ્યાન રાખે અને પૂરતા ભાવ લે એની ખાસ કાળજી લે મિત્રો. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.